આપણે કેવડા છે એ મહત્વનું નથી, પણ જેની પાસે જ્ઞાનની કાંઈ પણ પાંખ હશે ને એ માણસ કોઈ દી દગો નહીં દે. ભલે મચ્છર છે પણ એ સાનું મનું નથી કરતો, કાનમાં આવીને કંઈક આવ્યું છે ઉડાડ્યું તો ઉડાડ, બૂમ દીન કેવા આવે કાનમાં. હ, અને હાથી જેવા હાથીને એનો ભય હોય છે. શું કામ? જો કાનમાં ગળી ગયું તો ભૂકા કાઢી નાખે, એટલે આમ આમ કાન હલાવ્યા જ કરે હાથી. મચ્છરનું બચ્ચું હતું, પહેલી ઉડાન ભરતું હતું બચ્ચું, હજી પહેલી વાર હજી ઉડાન ભરતું, પાંખું ફૂટી એટલે એની મમ્મીને કીધું, આ ઇંગ્લિશ મીડિયમ ભણેલું હતું પાછું, એટલે મમ્મી શબ્દ આવ્યો, ત્યાં મા શબ્દ ઓછો આવે. આ ઇંગ્લિશ મીડિયમમાં અને આપણા ભણતરમાં ફેર એટલો, ઓલામાં મમ્મી કહી દે. એટલે અંગ્રેજીનો વિરોધી નથી હો, બધાય ભણાવજો ભાઈ, ખૂબ જરૂરી છે. પણ પછી હાવ મને નહીં અંગ્રેજી આવડતું એમ કહો તમે, હું આખો પ્રોગ્રામ અંગ્રેજીમાં કરી શકું, પણ ન કરું. હું કામ હું આવેલી અંગ્રેજીમાં આખો પ્રોગ્રામ કરું ને તમે ન સમજો, આપણે શું કામ કાંઈ કરવું જોઈએ સાહેબ? કારણ કે હજી સુધી હું નથી સમજ્યો. ખરેખર મારું અંગ્રેજી બહુ હાર્ડ, બહુ એટલે બહુ. તમે કોઈ પણ પ્રોફેસરને મારી આમાં લાવો, હું અંગ્રેજી બોલું એ સમજી જાય, તમારો ગુલામ હું થઈ જાઉં. અમેરિકા હું બોલતો હતો, પૂછો કીર્તિભાઈને, અમેરિકાવાળા નો સમજી શક્યા. આને જ મોટા કહેવાય ને, સમજી ન શકે એને. ના, આર પાર સમજાય જાય એ જીવન છે. એટલે એ મચ્છરે કીધું એની માને કે my mom, હું પહેલી વાર ઉડાન ભરવા જઈ રહ્યો છું, આશીર્વાદ આપો. અને એની માએ આશીર્વાદ દીધા, વત્સ શુભમ ભવતુ, વિજય ભવતુ, ઉડો. ગયો ભાઈ મચ્છર બચ્ચું એ જા પાછો રાઉન્ડ મારી આકાશમાં ઉડીને નીચે ઉતર્યો ને એની માને મળ્યો. એટલે એની માએ પૂછ્યું, કાં બેટા કેવી રહી તને સફર? તા તો આમ જુઓ, હેપી જર્ની મોમ, એટલી બધી મને મજા આવી. મને તો મજા આવી, પણ હું જ્યાં જ્યાં ગયો ત્યાં સમાજને બહુ મજા આવી. અને માને એમ થયું કે સમાજને મજા આવે, આપણે જઈએ કે આમાં હું જ્યાં જ્યાં ગયો ત્યાં સમાજે તાળીયું બહુ પાડી. ત્યારે એની માએ કીધું કે તાળીની ઝપટમાં ન આવી જતો, એ ખુશીની તાળી નહોતી. આપણે ઘણી વાર ન થાય, ઘણા કોઈ બોલતા હોય તો બંધ કરવા હાટું બધા તાળી પાડે, તો કે પણ બંધ કરાવવાની છે. આ ભાઈ ગાડીમાં કોકની ગાડીમાં ધવાડો નીકળે છે, નંબર બોલો,
સત્યોતેર ત્રીસ
સત્યોતેર ત્રીસ. જેની ગાડી જાય ગાડી ધવાડા કાઢે છે.
જીજે દસ છે, જીજે દસ એફ એટલે જામનગરનો પાસિંગ નંબર છે સત્યોતેર ત્રીસ.
જે જે દસ
જેની ગાડી હોય તે તાત્કાલિક ત્યાં ગાડી પાસે જાય.
નીકળી ગયા, નીકળી ગયા, નીકળી ગયા.
ગ્યાસ ભાઈ તો બીજા બે જાવ, પણ કોક જાવ એનું, કારણ કે એમાં થોડુંક ધુવાડા નીકળે છે એટલે ત્રણ જણા બીડી નથી પીતા ને અંદર. હવે ઘણી વાર એ થાય પાછા ના જગ્યા નથી, હાલો ને અહીંયા જમાવી, કારણ કે ઓણ લગ્નગાળો એવો હતો ને, ઓણ લગ્નગાળો એવો હતો, આપણે જે આમ આમ રોડે જ નીકળતા જે હોટલે ઊભી રહી ને ત્યાં વરરાજાની બે ત્રણ ગાડી ત્યાં પડી જ હોય, અને આપણે અંદર ડોકાઈ તો વરકન્યા બેઠા બેઠા ગુલ્ફી ખાતા હોય. ભાઈ ભાઈ કેવો જમાનો આવ્યો એ તો જુઓ તમે, એ ભાઈ કેવા લગ્ન થાય અત્યારે, એ એવા ડેકોરેશન આવ્યા, રાજા મહારાજાઓ પાસે બગ્યું નોચ્યું આવ્યું બગ્યું ભાડે મળે, હે કેટર્સ વાળા જીતું કેવા બહારથી આવે પીરસવા વાળા, ડાયાબિટીસ હોય ઈ દહ દહ ઢેફલા ખાઈ જાય. લાઈવ લાઈવ ગગી તને ના પડાહે, ગોટો વળી જાય ગગી દીકરો તામાં ઈ પીરસીને વયા જાહે. ગજબ છે ગજબ છે. મૂળ વાત એટલી છે કે જીવન એને જ કહેવાય કે આપણે ને આપણે આપણી જાતને ઓળખી લઈએ. છેલ્લી વાત કહી, મારો તો હું તો દાંત કઢાવા જ નીકળ્યો છું બધા, મારામાં કાંઈ બહુ ગણ્યાન બન્યાન કે મારી પાસે ગણ્યાન એટલું તમને ગમે એટલું, અને એક આ મઢમાં બેઠી હોય આવી જગદંબાઓને ગમી જાય એટલે બેડો પાર થઈ જાય મારા વાલા, બીજું કાંઈ નથી. હારે ઠેકાણેલી આમંત્રણ મળે ને તેથી તમારી જાતને ધન્યવાદ સમજજો બાપ, કે આપણે હારે ઠેકાણેલી આમંત્રણ મળ્યા. બાકી અમુકને તો કોર્ટના જ કાગળિયા આવે, મુદતે આવી જાય. એવો ડાયો થઈને ભાઈ હા ના ના સાહેબ જી જી સર જી, હું કર્યું છું અમને ખબર નથી હું કર્યું છે. અને આવું જે જે પાડોશી હારે કર્યું તો કોર્ટ સુધી આવવું ન પડે. આ હકીકત કીર્તિભાઈ એક બનેલું વાત કહું તમને, મારે જાહેરમાં યુવાન મિત્રો બેઠા એટલે કહું. એક બહુ જાણીતા મારા મિત્ર, એટલે હવે આપણે આપણે તો નાયત જ ઈ છે એટલે આપણે તો જાણીતા એ જ હોય ને, આપણે થોડા કાંઈ વેપારી માણસ એ, એટલે આપણે જાય ભાઈ હોય ને. હવે એ એક કેસ હાલતો હતો અને અમારી જિલ્લા કોર્ટમાંથી હારી ગયા કેસ, અને પછી હાઈકોર્ટમાં અમદાવાદ કેસ ગયો, એટલે એનો ફોન આવ્યો. આ હકીકત બનેલી વાત કરું બાપ. મને કે મારે ભાઈ હવે હાઈકોર્ટમાં જવું જોઈએ છે ને હારા વકીલને ભલામણ કરી ગયો, એટલે આપણે ત્યાં કેસ હકારવો પડશે. એટલે મેં કીધું એ તો બરાબર, પણ મેં કીધું અત્યાર સુધી તમે પાંચ વર્ષથી અહીંયા જિલ્લા કોર્ટમાં જતા, મને કે હા, અને ત્યાં મેં કીધું આમ ડાયાથી ઊભા રહેતા ને, જી બટન બટન પેક કરી જી, અને ઓલો ઘઘલાવે એ હું માસીનો દીકરો છે, સરખા ઉભા રહ્યો, કેમ મુદ્દે નથી આવતા? એ સોરી સાહેબ, ભૂલ થઈ ગઈ, હવે હવે ભૂલ નહીં થાય. હે, કેવું પડે ને મને કે હા. અને હવે ઠેઠ અમદાવાદે જાહો ને હાઈકોર્ટમાં, ત્યાં આજ કરવાનું છે ને? તો કે હા. હું કહું તો ભલામણા જેને રે વાંધો છે એને ખાલી હેઠો જ આડો છે, ત્યાં જઈને એટલું કહી દે ને, જી ભાઈ મારી જે કાંઈ ભૂલ, આખી જિંદગીમાં એટલું જ કહેવાનું છે કે મોટા ભાઈ મારી ભૂલ હોય તો માફ કરજો, પણ મારા બાપ તારી વગર જીવાતું નથી. આ એટલું બોલી જાવ ને તો મારા વાલા કોઈ દી મારા ને તમારા જીવનમાં કોઈ દી તકલીફ ન પડે. જે અંદર વટ આવે છે, વટ ક્યાંથી આવે છે? ઈર્ષાથી આવે છે. અને આ શક્તિ શું કરે? આ જગદંબા શું કરે? એ ઈર્ષાને કાઢી નાખે. આજ અહીં બેઠા છીએ આપણે, છે કોઈ નાના મોટાનો ભેદભાવ? એક સરખા આપણે બેઠા છીએ ને, બસ આ પ્રેમ. જ્ઞાતિ જાતિના વાડા મૂકો બાપ, બધા હોનલ સ્વરૂપ બનીએ, અઢારે વરણ સોન હોનલ સ્વરૂપ બનીએ, મોગલ સ્વરૂપ, શક્તિના સ્વરૂપ છીએ આપણે. કઈ કયો સમાજ એવો છે કે એને કુળદેવી નથી? મને કે યાર, નામ જુદા હોઈ શકે, શક્તિ તત્વ જુદું ન હોઈ શકે. તો એક માના જ દીકરા છે ને, તો કોની સામે વટ કરવો એ તો કહેશો મને. અને પોતાની પોતાની હમણાં જ કીર્તિભાઈને અમે ગાડીમાં કીર્તિભાઈ વાત કરતા હતા, ઓલા પણ બેઠા કહેશો કે પોતાના અંદર આવેલો ક્રોધ એ પોતાની શક્તિને કાપી નાખે છે. અંદર આવેલી ઈર્ષા, કારણ કે તમે સાંભળી લો કે હું તમારા આસામાં બેઠા છું, હું હું અંદરો અંદર તમારી ઈર્ષા કરું, તમને ખબર પડવાની? તો તમે નિર્દોષ છો, ગુનામાં તો હું જ છું ને વાલા. તમને ક્યાં ખબર છે કે હું તમારી ઈર્ષા કરું છું? આજ પ્રતિજ્ઞા લેજો બાપ કે અમારી ઉર્જા, અમારી તાકાત એ અમારા વિકાસમાં લગાડશો, એકાબીજીને નીચા દેખાડવામાં નહીં ભલામણા. હે, અરે પૂજ્ય મોરારી બાપુ હમણાં બોલ્યા કે આ હોનબાઈમાં કોણ પોતા વટ પાડવા વાળી, બીજા માથે વટ કરવા વાળી નહીં, વટ પાડવા વાળી નહીં, બીજા ઉપર વટ ન પાડે, પોતાનો વટ રાખે. મારે આંગણે આવી જાય, મારે શરણે આવી જાય, એ દીકરાઓનું અભરે તો હું ભરી શકીશ ને. મારો વટ ન જાય, પોતાનો વટ ન જાય, પોતા વટ પાડવાનો. મારે આંગણે કાલ પચાસ મહેમાન આવશે તો હું ઝાખો તો નહીં પડું ને. પધારો આઈમાં, પધારો. વાહ વાહ, કાલે પણ આઈમાં ત્યાં પણ હતા. હા, પધારો પધારો. હા, ધન્યવાદ. તમારી વચ્ચે પાંચ બે પાંચથી સાત મિનિટ પછી આપણે કીર્તિભાઈને સાંભળવા છે, કારણ કે હમણાં તો વાયા રોડ જ છે, મુકામ પોસ્ટ હતા કે ગાડી, વાયા હતા કે રોડ. પણ આમાં બે પંક્તિ ઉપર મારે છે વાત કરવી છે. પહેલી પંક્તિ જે મેં લીધી હતી કે પંખી આ મળીને આવ્યા અને મોર હાલ્યું મચ્છરું. ભલે મચ્છર છે પણ એને પાંખ છે. એ પંખિયા મળીને હાલ્યા આન ઓલું મોર હાલ્યું મચ્છરો રે.
એ જીવલા મચ્છર ગરુડને જઈને જોને પૂછ્યું રે, આકાશના શેડા કેટલે રે જી. તમે આકાશના શેડા માપી શકો ને તો મારી ભગવતીઓના તમે માપ લઈ શકો બાપ. હે ઈ પાણીએ પોગાણું પાછું. આ ખોડિયા આવ આવ મોરબી નરેશ. પાણીએ પોચાણું પાછું ઊંડું નો હલાણું રે, પાણીએ પોચાણું પાછું ઊંડું નો હલાણું રે. એ જીવોલી ધરો એ વડલાને જઈને જોને પૂછ્યું રે, ધરતીના તળિયા કેટલે રે રે જી. અરે ધરતીના તળિયા કેટલે રે રે જી. એડી ભેળા રે બેહરા જોને ફરમાના રે, એ મોટાના તળિયા નો મળ્યા રે રે જી. એ રે મોટાના તળિયા નો મળ્યા રે રે જી. વાહ વાહ. ગીત તો બહુ મોટું પણ છેલ્લી કડી લઈ લો. કાગ કે ભૂલ્યા, કાગ કે અભણ ભૂલ્યા. કવિ કાગ બાપુ આ પંક્તિમાં એવું કે કાગ કે અભણ બોલ્યા. કીર્તિભાઈ જેવો તમે એનાય કવિ કાગ બાપુ શું કે ખબર? અભણ કેવું યાદ રાખે ઓલ્યા ભણેલ ભૂલી જાય જી. અભણ કેવું યાદ રાખે, પણ એ ક્યાં બોલે છે? કેવટ હજી ભૂલ્યો નથી, ગત જન્મમાં કાસબો હતો એ. હે, કારણ કે ભગવાન વિષ્ણુ જ્યારે, કારણ કે રામ છે એ વિષ્ણુ છે, એ જ્યારે ક્ષીરસાગરમાં સુતા હતા, ભગવતી લક્ષ્મી છે એ ધીરે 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 પગ દબાવી રહ્યા છે અને ભગવાન આમ તો કે હુવે તો નહીં પણ કમલ નહીં છે સહેજ આમ કહેવાય કે હેઠા કરી અને નારાયણ એમ કહેવાય થોડીક આંખું બંધ છે, શેષ નારાયણ પથારી છે અને શેષ નારાયણ એમ જોયું કે કાસબો છે એ પગે અડવા આવે છે. કાસબાને એમ છે કે ભગવાન વિષ્ણુના પગે અડી જાવ તો મારું કલ્યાણ થઈ જાય. એટલે શેષ નારાયણે એક બે ફેણ મારી આઘો કાઢ્યો, પણ ઓલો પાછો આવે અને પાછી જોરથી ફેણ મારીને કાચબો મરી ગયો. એ બીજા જન્મમાં કેવટ થયો. એ લક્ષ્મણની હાજરીમાં ભગવાનના બે પગ ધોતો હતો. પણ આ વસ્તુ જુદી છે. બહુ સરસ આ વાત કઈ રીતે કાગ બાપુ કહે? કાગ કે અભણ ભૂલ્યા, ભણેલ ને ભરોસે રે. કાગ કે અભણ ભૂલ્યા, ભણેલ ને. આવો આવો બુવાતા આવો, પધારો મારા બાપ. જય વસરાજ દાદા. ભણેલ ને ભરોસે રે, એ જીવો લ્યાય ભણે, એ ભણેલ ને જઈને જોને પૂછ્યું રે પ્રભુજી સે તો કેટલે રે રે જી, એની ભેળા રે બેહનારા પણ ઘર માણા રે એ મોટા ના તળિયા નો મળ્યા રે રે જી. અરે રે મોટા ના તળિયા નો મળ્યા રે. કાગ કે અભણ ભૂલ્યા ઓલ્યા ભણેલ ને ભરોસે.